નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સતત છેલ્લા 17 વર્ષથી ચાલતા Gtpl ના લોકપ્રિય પ્રોગ્રામ બ્રિલિયન્ટ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું ચિરાગ ચોકસી ધોરણ 11 અને 12thમાં મેથ્સ વિષય ભણાવું છું. તો આજે આપની સાથે થોડીક રિવિઝન અને મેથ્સ વિશે ચર્ચા કરવા અહીંયા ઉપસ્થિત થયો છું. વિદ્યાર્થી મિત્રો, આપ જાણતા જ હશો કે હવે બોર્ડની પરીક્ષાને બહુ જ ઓછા દિવસો બાકી રહ્યા છે, તો થોડુંક ઇફેક્ટિવ રિવિઝન કેવી રીતે કરી શકાય એના વિશે થોડીક આપણે ચર્ચા કરીએ અત્યારે. મિત્રો, રિવિઝન એટલે શું? કે ફરી વખત બધા ચેપ્ટરનું એક વખત પુનરાવર્તન કરવું. આમ તો તમને ખ્યાલ જ છે, આખું વર્ષ જે કંઈ બી આપણે ભણ્યા છીએ ઓલમોસ્ટ બધાનો સિલેબસ પતી ગયો હશે, બધાની સ્કૂલમાં એક્ઝામ પણ પતી ગઈ હશે. પણ તો હવે આપણે રિવિઝન કઈ રીતના કરવાનું, તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરીએ. તો કોઈ પણ સબ્જેક્ટ તમે પહેલાં રિવિઝન માટે લઈએ આપણે, તો કોઈ પણ સબ્જેક્ટમાં બે પ્રકારનું હોઈ શકે. અમુક ચેપ્ટર્સ કેવા હોય કે જે આપણને એકદમ પરફેક્ટ આવડતા હોય, અને અમુક ચેપ્ટર કેવા હોય કે જે આપણે થોડા કાચા હોય, અને અમુક ચેપ્ટર એવા હોય કે જે બહુ જ વીક હોય એમ. તો મારે એવું માનવું છે કે સૌથી પહેલાં જે આપણે એકદમ વીક ચેપ્ટર હોય એના પર થોડું વધારે ફોકસ કરવું જોઈએ. પછી જે થોડા મધ્યમ ચેપ્ટર, જે સૌથી સ્ટ્રોંગ ચેપ્ટર છે આપણા, એને જો અત્યારે આપણે વધારે ટાઈમ ના આપીએ તો પણ ચાલે, કારણ કે એ તો આપણને આવડવાના જ છે. પ્લસ જ્યારે આપણે રિવિઝન સ્ટાર્ટ કરીએ તો સૌથી પહેલાં રિવિઝન કઈ રીતના કરીશું આપણે કોઈ પણ ચેપ્ટરનું? તો સૌથી પહેલાં જ્યારે આપણે રિવિઝન સ્ટાર્ટ કરીએ તો જે ચેપ્ટર આપણે રિવિઝન કરવાનું હોય એમાં સૌથી પહેલાં તો જે બી અગત્યના સૂત્રો આવતા હોય એનું એક તમે લિસ્ટ બનાવો પ્રોપર. પછી એના ચોપડીના બધા જ જે ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય કે મેથ્સ હોય, દરેકમાં દાખલાઓ તો આવવાના જ છે. તો ટેક્સ્ટબુકમાં જેટલા બી દાખલા હોય એ બધા જ દાખલાઓ તમે મિનિમમ 2 થી 3 વખત ગણી નાખો. કારણ કે તમે જો છેલ્લા 5-1 વર્ષના બોર્ડના પેપર બી તમે જો ઓબ્ઝર્વ કરશો તો મોટે ભાગે પેપર ટેક્સ્ટબુક આધારિત જ પૂછાય છે. હંમેશા ટેક્સ્ટબુકમાંથી થોડી નાની ઘણી રકમ એ લોકો ચેન્જ કરે અને એ પ્રમાણે જ પેપર કાઢતા હોય છે. એટલે તમે જો ટેક્સ્ટબુક એકદમ થરોલી એનસીઈઆરટી ટેક્સ્ટબુક તમે જો લીટી લીટી સાથે કરી જશો તો તમારે આરામથી 80થી 85 માર્ક તમારે આવી જશે. હવે જે તમે કોઈ પણ ચેપ્ટરનું રિવિઝન કરવાનું સ્ટાર્ટ કર્યું, મેં તમને જે હમણાં કીધું એમ કે તમે દરેક ચેપ્ટરના સૂત્રોનું તમે લિસ્ટ બનાવી લીધું અને એ પ્રમાણે તમે તૈયારી કરી, પછી તમે એની એક નાનકડી ટેસ્ટ બી આપી શકો તો તમને ખ્યાલ આવે કે તમને ચેપ્ટર કેટલું આવડ્યું, કેટલું નથી આવડ્યું એમ. હવે એ જો તમારે જો આખો સબ્જેક્ટ રિવિઝન થઈ જાય તમે એની ફૂલ ટેસ્ટ બી આપી શકો. ઘણા બધા પેપર સેટ બહાર પડે, બોર્ડવાળા બી જે સેમ્પલ પેપર બહાર પાડે તો તમે એના પ્રમાણે એની તૈયારી કરી શકો અને એ એક્ઝામ તમને આપીને તમને ખ્યાલ આવશે કે તમારે કેટલું હજી રિવાઇઝ કરવાનું છે.
પ્લસ જ્યારે તમે રિવિઝન કરો તો હવે તમે જે ટાઈમનું મેનેજમેન્ટ કઈ રીતના કરશો? તો હંમેશા આખો દિવસ એક જ સબ્જેક્ટ ના કરો. એના કારણે શું થશે કે તમારું માઇન્ડ એક સબ્જેક્ટ કરીને કંટાળી જશે. આપણને બી ખ્યાલ છે કે એકની એક વસ્તુ બહુ સતત કરીએ તો આપણે કંટાળી જઈએ. એના પછી શું કહો તમે કે ટોટલ જે તમે દિવસે તમે 10થી 12 કલાક જો વાંચતા હોય, તો હું માનું કે આ 10થી 12 કલાક તો વાંચવું જ જોઈએ મિનિમમ. તો એને તમે 4-4 કલાક ત્રણ સ્લોટમાં તમે ડિવાઈડ કરી દો, 4 કલાક મેથ્સ, 4 કલાક ફિઝિક્સ અને 4 કલાક કેમેસ્ટ્રી. તો એ શું થશે કે તમે 4-4 કલાક તમે કોઈ પણ એક સબ્જેક્ટ કરશો, તમે એક સબ્જેક્ટથી એક્ઝોસ્ટ નહીં થઈ જાઓ, તમે બોર નહીં થઈ જાઓ. તો તમે શું એ સબ્જેક્ટને પ્રોપર ત્યાં તમે આપી શકો. કે તમે એક સબ્જેક્ટ 4 કલાક સળંગ કર્યો, પછી થોડીક વાર તમે બ્રેક લો. હવે એ બ્રેક તમે લો એ વખતે બી તમે જરૂર થોડું માઇન્ડ તમે ફ્રેશ કરવા માટે લાઇટ મ્યુઝિક સાંભળી શકો, થોડું વોક કરી શકો, કોઈ બી. પણ મહેરબાની કરીને ટીવી બને એટલું હવે ઓછું જોવાનું, કારણ કે ટીવી તમે જોશો ને વધારે જેટલું કે મોબાઈલ કે સોશિયલ મીડિયા, તો આપણું માઇન્ડ વધારે એમાં એંગેજ રહેશે કે ભાઈ હવે આગળ શું થશે કે શું થયું હતું કે નહીં એમ. તો એ તમારું માઇન્ડ પછી એમાં ને એમાં ડાયવર્ટ થશે. તમે જ્યારે ભણવા બેસશો પછી તો તમે ફોકસ પછી નહીં કરી શકો. એટલે એ તમે આખા દિવસમાં તમે ત્રણ સબ્જેક્ટ તમે રિવિઝન કરી નાખો તો 4-4 અવર્સ તમે કરો તો ઇનફ, તમે બધા ચેપ્ટર રિવાઇઝ કરી શકો. પ્લસ તમે બોર્ડની બ્લુ પ્રિન્ટ જો કે હવે તમારા માટે એક બહુ સરસ થઈ ગયું છે કે જનરલ ઓપ્શન છે. હું એવું નથી કહેતો કે તમે અમુક ચેપ્ટર છોડી દો, પણ તમે બોર્ડની બ્લુ પ્રિન્ટ આધારિત તૈયારી કરી શકો કે અમુક ચેપ્ટર પર્ટિક્યુલર આપણે જો મેથ્સની વાત કરીએ તો મેથ્સમાં કેવું ટોટલ આપણે 13 ચેપ્ટર છે. તો તમને ખ્યાલ છે કે ભાઈ અમુક ચેપ્ટરમાંથી 2 માર્કર સમ પૂછાય, અમુક ચેપ્ટરમાંથી 3 માર્કર સમ પૂછાય, અમુક ચેપ્ટરમાંથી 4 માર્કર સમ પૂછાય. તો એ પ્રમાણે તમે પ્રિપરેશન કરી શકો કે ભાઈ જે ચેપ્ટર હોય કે જેમાંથી 4 માર્કર સમ વધારે પૂછાતા હોય, તમે એ ચેપ્ટરના 4 માર્કર સમ જે હોય લાંબા લાંબા, એ તો તમે અલગથી લિસ્ટ બનાવો. એ દરેક સેમ તમે 2થી 3 વખત ગણી શકો તો તમારે આરામથી એમાં સારા માર્ક આવી શકે. એ તમે જો બ્લુ પ્રિન્ટને રેફર કરશો તો તમને આઈડિયા આવશે કે તમારે કયા ચેપ્ટરને કેટલો સમય આપવો છે અને એ પ્રમાણે તમે તૈયારી કરી શકો. પ્લસ ખાસ વાત હું એમસીક્યુ માટે તમને કહેવા માંગીશ કે વિદ્યાર્થીઓને સૌથી વધારે પ્રોબ્લેમ્સ એમાં આવતો હોય છે એમસીક્યુમાં. હવે એમસીક્યુ કેવું છે કે અત્યારે તમે બધા જેડબલઈની બી પ્રિપરેશન કરતા હશો, એક્ઝામ બી તમે આપી દીધી હશે, તો એમસીક્યુ માટે કેવું છે કે તમારા બેઝિક કન્સેપ્ટ એકદમ ક્લિયર હોવા જોઈએ. પ્લસ એમાં થોડુંક ટાઈમ મેનેજમેન્ટ બી હોવું જોઈએ. જ્યારે આપણે એમસીક્યુ અટેમ્પ કરતા હોઈએ છીએ તો મેથ્સમાં કે કોઈ પણ સબ્જેક્ટમાં આપણને ખ્યાલ છે કે ભાઈ 50 એમસીક્યુ આવવાના અને એના માટે આપણને 1 કલાક મળવાનો છે. તો જ્યારે તમને બોર્ડનું પેપર આપે છે એ વખતે પહેલાં તમને 15 મિનિટ લોકો વાંચવા આપે છે. તમે એ વાંચવાનું નહીં, આપણે એમસીક્યુ સ્ટાર્ટ જ કરી દેવાના, સોલ્વ કરવાના, જેટલા બી થાય, કે 5 થાય કે 6 થાય, એ ભલે આન્સર બી ટીક નથી કરતા, પણ માઇન્ડમાં તો કેલ્ક્યુલેશન થઈ ગઈ છે કે આપણને ખબર છે શું આન્સર આવે શું નહીં એમ, તો તમારે એમાં બી ટાઈમ બચી જાય. પ્લસ જ્યારે બી તમે કોઈ બી એમસીક્યુ સોલ્વ કરો છો કોઈ બી સબ્જેક્ટમાં, તો તમે એમસીક્યુ વાંચો, થોડુંક વિચારો 15-20 સેકન્ડ કે 25 સેકન્ડ. જો તમને એવું થાય કે ભાઈ આની આ મેથડ છે તમે આગળ ફોલો કરો એને, પણ જો તમને ખ્યાલ ના આવે કે બે એમસીક્યુમાં શું કરો, તમે એને છોડીને બીજી એમસીક્યુ તરફ આગળ વધો.
તમે એકના એક એમસીક્યુમાં જો તમે વધારે સમય બગાડશો કે 1 મિનિટ, 2 મિનિટ, કે મને કેમ ના આવડે, મારું તો આ ચેપ્ટર બહુ પાક્કું હતું, કે ફોર એક્ઝામ્પલ મેથ્સની વાત કરીએ કે બી સંકલન તમે બહુ પ્રેક્ટિસ કરી હોય, પણ સંકલનનો કોઈ એવું ટિપિકલ એમસીક્યુ પૂછાઈ ગયું કે જે તમને ના આવડતું હોય, તો આપણને એવું થાય ઘણી વખત કે મારે તો અત્યારથી સંકલનમાં એટલા બધા સરસ માર્ક આવતા હતા, તો હવે મને કેમ નથી આવડતું? ભાઈ, એ વખતે તમારે છોડી દેવાનું. 15થી 20 સેકન્ડ તમે એના પર પ્રયત્ન કર્યો, જો તમને મેથડ ક્લિક થઈ તો તમે એમસીક્યુ આગળ અટેમ્પ કરો, ના તો તમે છોડી દો, તો તમે બીજા એમસીક્યુ પર જતા રહો. તો એવી રીતે તમે કરશો તો તમારે એક કલાકની અંદર બધા જ એમસીક્યુ પતી જશે. પછી જો તમારી પાસે ટાઈમ વધે છે એટલે તમે જે એમસીક્યુ છોડે છે એના પર તમે આવી શકો. તો એ પ્રમાણે તમે જો તમે ઘરે બી આ પ્રમાણે પ્રેક્ટિસ કરી શકો એમસીક્યુની, કે તમે કોઈ પણ સારું પેપર છે એટલે તમે ઘડિયાળ લઈને તમે બેસવાનું અને જોવાનું કે એક કલાકમાં તમારે કેટલા એમસીક્યુ પ્રિપેર થાય છે. જો તમને ખ્યાલ આવ્યો કે 20 બાર 40 એમસીક્યુ થયા, તો તમે જુઓ કે કયા ચેપ્ટરના એમસીક્યુમાં તમને વધારે તકલીફ પડી, તો એ ચેપ્ટરના તમે કન્સેપ્ટ રિવાઇઝ કરો. જો એમસીક્યુ મિત્રો હંમેશા કેવું હોય છે કે એકદમ બેઝિક જ હોય છે, બહુ એમાં વધારે લાંબી ગણતરી હોતી નથી. જો તમારા બેઝિક સૂત્રો હોય કે નાની નાની કેલ્ક્યુલેશન પ્રમાણે હોય, એના પ્રમાણે જ એમસીક્યુ બનતા હોય છે. હા, અમુક એમસીક્યુ એવા હશે કે જેમાં લેન્ધી કેલ્ક્યુલેશન હોય, પણ એ કેવા હશે હાર્ડલી કે 50 એમસીક્યુ ટોટલ આપણે એમાંથી 5 કે 7 જ એવા હશે કે જેમાં થોડી કેલ્ક્યુલેશન વધારે હોય. બાકી તમે 40થી 42 એમસીક્યુ તમે જોશો તો એ કેવા હશે કે જેમાં એકદમ નાનકડી કેલ્ક્યુલેશન 3થી 4 સ્ટેપમાં તમારે એમસીક્યુ બધા પતી જતા હોય. તો એ પ્રમાણે તમે ટાઈમ મેનેજમેન્ટ કરો અને જુઓ કે તમારે કયા ચેપ્ટરના એમસીક્યુમાં વધારે વાર લાગે છે, કયા ચેપ્ટરના એમસીક્યુ તમે ઝડપથી પતે છે. તો તમે જ્યારે બોર્ડની એક્ઝામમાં તમે અટેમ્પ કરો તો એ ચેપ્ટરના એમસીક્યુ તમે પહેલાં અટેમ્પ કરી શકો, તો પાછળ તમારી પાસે ટાઈમ બચે એટલો, તો એ જે તમારા ચેપ્ટર થોડા વીક હોય એમાં તમે વધારે ટાઈમ એનો આપી શકો. તો આ તો થઈ વાત એમસીક્યુની. હવે તમે જ્યારે પાર્ટ બી લખો છો, દેખો મિત્રો, પાર્ટ બીમાં તમારી પાસે ઇનફ ટાઈમ હશે, કારણ કે પાર્ટ બીમાં 50 માર્ક અને આપણી પાસે 2 કલાક હોય છે. તો જ્યારે આપણે પાર્ટ બી લખતો હોઈએ ત્યારે એમાં જે સેક્શન હોય છે કે 2 માર્કર, 3 માર્કર અને 4 માર્કર, તો તમે કોઈ પણ એક સેક્શન શરૂઆત કરી શકો, પણ પ્રિફરેબલ એવું કે તમે 4 માર્કર જો પહેલાં કરી નાખો બધા સમ, તો તમારે વાંધો ના આવે. એ ખાસ વસ્તુ યાદ રાખજો કે તમે જે પણ સેક્શન તમે જે અટેમ્પ કરો છો તો એના બધા જ ક્વેશ્ચન એક સાથે હોવા જોઈએ. ઘણી વખત આપણને એવી આદત હોય છે કે બી એક 2 માર્કરના પ્રશ્નો આપણે અટેમ્પ કર્યા, 5 પ્રશ્નો, કે બાકીના 2 પ્રશ્નો આપણે પાછળ કરીએ, એવું ના કરતા. સેક્શન બ્રેક નહીં કરવાનો, એક જ સેક્શનના પ્રશ્નો તમારે એક સાથે જ બધા લખવાના. હા, તમે એવું કરી શકો કે જો તમને એવું લાગતું હોય કે મને 2 પ્રશ્નો તો તમે એની જગ્યા છોડી શકો, તમે 1 કે 2 પેજ છોડી દો અને પછી આગળ વધો, બીજો સેક્શન કરો. ભાઈ, એક જ સેક્શનના બધા જ પ્રશ્નો તમારે એક જ સેક્શનમાં આવવા જોઈએ. એ પ્રમાણે તમે ઘરે બી જ્યારે તમે પ્રેક્ટિસ કરો, તમે એક એ પેટર્ન ફોલો કરો કે જો તમે સેક્શન સીથી શરૂઆત કરતા હોય 2 માર્ક, તો તમે હંમેશા દરેકે દરેક પેપરમાં 2 માર્ક જ શરૂઆત કરો. આ પ્રમાણે તમારી સ્પીડ ઇમ્પ્રુવ થશે. જો તમે ઘરે જે પેપર લખો છો એમાં જે બી ઓછા કે વધતા માર્ક્સ એનાથી ગભરાવાનું નહીં, પણ એક તમારી રાઇટિંગ સ્કિલ ડેવલપ થશે. એક્ઝામમાં તમારો એક એપ્રોચ ડેવલપ થશે કે તમારે કઈ રીતના એક્ઝામમાં લખવું, કે દરેક વખતે પછી તમારે એ જ કરવાનું કે તમે ઘરે બી જેટલા બી પેપર લખો, 5 પેપર લખો કે 10 પેપર લખો, દરેક વાર પહેલાં તમે સેક્શન ધારો કે સી લખો તો પહેલાં સીધી સ્ટાર્ટ કરો, પછી ડી કરો અને પછી સેક્શન ઈ કરો, એ રીતે. તો જો આ પ્રમાણે તમે થોડી તૈયારી કરશો અને માઇન્ડ એકદમ ફોકસ અને શાંત રાખવાનું. આ કે જીવનની છેલ્લી એક્ઝામ નથી, બીજી ઘણી બધી એક્ઝામ આવશે, આ એક ખાલી સ્ટેપિંગ સ્ટોન જેવું માનીને ચાલવાનું. Wish you all the best for your board exam.
નમસ્કાર દોસ્તો, હું Ram Ahir, director of Sadhana group, આપ સૌનું GTPLના છેલ્લા 17 વર્ષથી સફળ એવો આ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. Brilliant Tips કાર્યક્રમની અંદર હું તમને Brilliant Tips આપવાનો છું અને આ બ્રિલિયન્ટ ટિપ્સની અંદર તમને ઉપયોગી થાય એવો હું આશા રાખું છું. સૌપ્રથમ તો કોઈ પણ સફળતાનો આધાર છે એ ત્રણ બાબતો ઉપર છે. જેવી રીતે વિદ્યાર્થી જે છે તો એક ત્રિપાખીયો વ્યૂહ જે કહેવાય એમાં શિક્ષક, માતા પિતા અને વિદ્યાર્થી, આ ત્રણ દ્વારા જે સફળતા પ્રાપ્ત થઈ શકે એવી સફળતા બીજે ક્યાંય શક્ય નથી. સૌપ્રથમ વાલીનો રોલ શું છે વિદ્યાર્થીના જીવનમાં? તો વાલીએ અત્યારે જે પરીક્ષા બોર્ડની આપવાની છે એ સમય દરમિયાન કેટલી બાબતો ધ્યાનમાં રાખવી એ હું તમને જણાવીશ. સૌપ્રથમ વાલીએ ઘરનું વાતાવરણ એક હકારાત્મક બને એવો પ્રયત્ન કરવાનો. લગ્ન, જન્મદિવસ, બીજા બધા ઉત્સવો એ બધા વર્ષ દરમિયાન આપણે મનાવી લીધા હોય, એમ છતાં કોઈ બાકી હોય તો વિદ્યાર્થીને એમાં ઇન્વોલ્વ ન કરવો એવો પ્રયત્ન કરવો. ત્રીજી વસ્તુ, ઘરનું જે વાતાવરણ છે એની અંદર ટીવી છે, મોબાઈલ છે, એ બધામાં ખાસ થોડું રિસ્ટ્રિક્ટેડ રાખવું, જેના કારણે થઈને વિદ્યાર્થી એનું ભવિષ્ય બનાવવામાં સફળ થઈ શકે. બીજી ઓર એક વસ્તુ ધ્યાનમાં એ રાખવાની કે ઘરની અંદર વિદ્યાર્થીને વારંવાર ભણવાનું ન કહેવું, જેના કારણે એને માનસિક સ્ટ્રેસ થશે, પરંતુ પ્રેમથી એમને સમયપત્રક પહેલેથી બનાવી અને એ સૌથી સારું ભણી શકે એવો પ્રયત્ન કરવો. વિદ્યાર્થીના જીવનમાં વાલી સિવાય શિક્ષકનો પણ ખૂબ જ મોટો રોલ હોય છે. શિક્ષકે વર્ષ દરમિયાન આખું વર્ષ એમનો કોર્સ પૂરો કર્યો, રિવિઝન કરાયું, હવે વિદ્યાર્થીને જે પણ ડિફિકલ્ટી હોય એ સહજતાથી જ્યારે ભણવા બેસે અને એક નોટમાં એની નોંધ કરે અને પછી શિક્ષક પાસે જઈ અને પોતાની ડિફિકલ્ટી સોલ્વ કરે, જેના કારણે શિક્ષક પણ એમનું કાર્ય ખૂબ જ સરળતાથી પૂર્ણ કરી શકે. ત્રીજી વસ્તુ આવે છે વિદ્યાર્થી પોતે. જેવી રીતે કોઈપણ વ્યક્તિએ જો સફળતા મેળવવી હોય તો એના આજુબાજુના જે પાસા છે એ ફક્ત મદદરૂપ થતા હોય. સફળતા એ વ્યક્તિએ જ મેળવવાની છે અને વ્યક્તિએ જ બધું કામ કરવાનું હોય છે. તો એના માટે પ્રથમ વિદ્યાર્થીએ બોર્ડની પરીક્ષા જે આવે છે, હવે જેટલા દિવસો બાકી છે એનું વિષયસહ એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ. ટાઈમ ટેબલની અંદર એ વિષયો પ્રમાણે કયા કયા ટોપિક ક્યારે ભણવાના એ પણ બનાવવું જોઈએ. અને રોજ સવારે આજથી દાખલા તરીકે 15-20 દિવસની બોર્ડની પરીક્ષાની જો વાર છે તો આ 15થી 20 દિવસનું એક એવું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ. એ ટાઈમ ટેબલ બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને હોવું જોઈએ. જેમ કે બોર્ડની પરીક્ષા સવારે 10 વાગે છે તો અત્યારથી એવી ટેવ પાડવી જોઈએ કે એમણે પહેલાં પોતે પૂરતી ઊંઘ લે, કે જેના કારણે પરીક્ષાનો જે સમયગાળો છે એ સમય દરમિયાન એમને ઊંઘ ના આવે. બીજી વસ્તુ, એમનું ખાનપાન.
ખાવાનું એમને જંક ફૂડ ન ખાવું જોઈએ, સાથે સાથે સાત્વિક ખોરાક લે તો જેના કારણે ખૂબ સરળતાથી એ યાદ પણ રાખી શકશે અને એમને વધારે સ્ટ્રેસ પણ નહીં પડે. ત્રીજી વસ્તુ, એમણે જે સમયપત્રક બનાવ્યું છે એને ખાસ વળગી રહે એવો પ્રયત્ન કરવાનો છે. સમયપત્રકની અંદર દિવસ દરમિયાનના જે વિષયો છે એ વિષયોની અંદર જ્યારે એ પોતે ફ્રેશ હોય તો એ સમય દરમિયાન થિયરીના વિષયો લેવા જોઈએ. સાથે સાથે બહુ જ વહેલા કે ખૂબ મોડા એવું એમણે ઊંઘ ન લેવી જોઈએ. રોજની 6થી 8 કલાકની ઊંઘ લે તો એ વધારે સારું રહેશે અને પોતે ફ્રેશ રહેશે. સાથે સાથે વિદ્યાર્થીએ વચ્ચે વચ્ચે કલાક દરમિયાન 5એક મિનિટનો બ્રેક લેવો જોઈએ. એ બ્રેક દરમિયાન હળવું સંગીત સાંભળી શકાય, એક બે મિત્રો સાથે વાતચીત કરી શકાય, મમ્મી સાથે સમય વિતાવી શકાય. તો આ બધી જ વસ્તુ વિદ્યાર્થીએ ખાસ ધ્યાન રાખવાની છે. હવે આપણે એ વસ્તુ જોઈ છે કે do or don't, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો શું કરવું જોઈએ? તો વિદ્યાર્થીએ અત્યાર સુધી જેટલા વિષયો ચાલ્યા છે, જેટલો કોર્સ છે, બોર્ડમાં પૂછાવા લાયક છે, એ બધા જ વસ્તુનું એક સમરાઇઝ થાય ને એવો પ્રયત્ન કરવો જોઈએ. જેમ કે મેથ્સ વિષય છે, તો મેથ્સ વિષયની અંદર એમને જે સારા આવડતા ચેપ્ટર છે તો એની શોર્ટકટ કી, યાદ રહે એવા ટૂંકા મુદ્દા, એ બધાની એક નાની નોટ્સ બનાવવી જોઈએ કે જેના કારણે એ બોર્ડના સમય દરમિયાન અથવા બોર્ડ જેટલું નજીક હોય એને ધ્યાનમાં રાખીને ઓછા સમયમાં વધુ રિવિઝન કરી શકે. હવે જ્યારે પરીક્ષા ખૂબ નજીક આવે છે તો જે વિષય તમને વધારે ગમે છે, વધારે આવડે છે, એને થોડુંક મહત્ત્વ ઓછું આપી જે વિષય ઓછો આવડે છે એને સમય થોડો વધારે ફાળવી એવો પ્રયત્ન કરવો જોઈએ. આ મેં તમને જે વાત કરી એ ડુ એટલે કે શું કરવું જોઈએ, ડોન્ટ્સ કે જે ન કરવું જોઈએ અથવા એવો પ્રયત્ન કરવો જોઈએ કે ઓછું થાય. પહેલી વસ્તુ, ટીવી, મોબાઈલ, સોશિયલ મીડિયા આ બધા પાછળ સમય ન ખર્ચતા એનો સદુપયોગ થાય એવો પ્રયત્ન કરવો જોઈએ. સદુપયોગની અંદર એવું કરી શકાય કે આજે તમને જે પણ વિષય અઘરો લાગતો હોય, સમાજ વિદ્યા હોય, વિજ્ઞાન હોય, અકાઉન્ટ્સ હોય, સ્ટેટ હોય, ઇકો, બીએ કોઈ પણ, તો એના યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તો જો મોબાઈલ જોવાની ઈચ્છા થાય તો એનો સદુપયોગ એવી રીતે કરી શકાય કે એ વિષયના ટોપિક આપણે યુટ્યુબ ઉપરથી ભણી શકાય, એના પોઈન્ટ્સ લખવા અને એના દ્વારા તમે સરળતાથી યાદ રાખી શકશો. સાથે સાથે મોબાઈલ તમે જ્યારે જુઓ છો તો શરૂઆત જ્યારે કરી ત્યારથી એનો અંતિમ સમય, એટલે કે મારે 30 મિનિટ જોવો છે, 45 મિનિટ જોવો છે, એનો સમયગાળો પહેલેથી નક્કી કરવો, એલાર્મ મૂકવું કે જેના કારણે આપણે બીજા કોઈ વિષયાંતર ઉપર આગળ વધી ન જઈએ, એટલે કે આપણે એ વિષયની બહાર ના જતા રહીએ, જેમ કે સોશિયલ મીડિયા બાજુ વળી ન જઈએ. તો એ બધી નાની નાની બાબતોનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
ત્રીજી વસ્તુ, ડોન્ટ્સની અંદર આપણે દિવસ દરમિયાન જંક ફૂડ છે અથવા એની સાથે વધારે પડતો ખોરાક લેવો, વધારે પડતી ઊંઘ લેવી, એ ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. સાથે મિત્રો વગેરે જે છે એમના ફોન આવતા હોય, આપણે મિત્રોને ફોન કરતા હોય, લાંબા સમય સુધી વાતો કરતા હોય તો એ ઇગ્નોર કરવી જોઈએ. મિત્રને પણ આપણે સમજાવવું જોઈએ કે આપણે વેકેશન મહિનો 2 મહિના જે મળવાનું છે એમાં આપણે દિલથી મળીશું, પરંતુ અત્યારે આપણે ફક્ત એક્ઝામ ઉપર જ ફોકસ કરીશું અને એના દ્વારા આપણે સારી સફળતા મેળવીએ તે પ્રયત્ન કરીશું. એની સાથે સાથે આપણા ઘરની અંદર લગ્ન પ્રસંગ, બીજા કોઈ જન્મદિવસ, આ બધી વસ્તુ પરીક્ષા દરમિયાન થોડું ટાળવું જોઈએ અને એના દ્વારા એમાં જે બાકીનો સમય વધે છે એ સમયમાં આપણે ભણવાનો સમય ફાળવવો જોઈએ. સાથે સાથે આપણે એ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ભણતી વખતે વારંવાર ઊભા ન થવું જોઈએ. એટલે કે ભણતી વખતે આપણે આપણા જેટલા પણ વિષય છે એ ઘડિયાળમાં જોઈ કેટલા વાગે આપણે ભણવા બેસવાનું છે, કેટલા વાગે આ વિષય, કેટલા ચેપ્ટર પૂરા કરવાના છે, એ સમયની સાથે ચાલવું જોઈએ. જેમ કે આપણે કોઈ એક વિષયની અંદર એક ચેપ્ટર પૂરું કરવું છે અને એ ચેપ્ટરનો ગુણભાર 8 છે, તો આપણે 1 કલાકમાં જો પૂરું કરવાનો હોય તો એના અગત્યના દાખલાઓ એ બધા એક એકવાર જોઈ અને એને લખી અને એની પ્રેક્ટિસ કરવી જોઈએ. સૌથી વધારે અગત્યની વાત એ છે કે લખો, સમજો, સૌપ્રથમ પહેલાં વાંચો, લખો અને સમજો. તો જેના દ્વારા તમને જે પણ વાંચન કર્યું હશે એ લખવાથી તમને તરત જ યાદ રહી જશે અને એના દ્વારા તમારો કોન્ફિડન્સ પણ બિલ્ટઅપ થશે. સાથે સાથે તમે જે પણ ભણો છો, જે પણ લખો છો એ રાત્રે સૂતી વખતે એક વખત એનું રિવિઝન કરી લેવું અને જેવી રીતે આપણે પાછા વળીને જોઈએ કે આપણે કેટલું ચાલ્યા, એવી રીતે એક દિવસ દરમિયાન આપણે આખા દિવસમાં કેટલું ભણ્યા, કેટલા વિષય પૂરા થયા, કેટલા ટોપિક પૂરા થયા, કયા કયા વિષયમાં મને હજુ ડિફિકલ્ટી છે, તો એ આપણે સર સાથે મળી એ ડિફિકલ્ટી સોલ્વ કરવા પ્રયત્ન કરવો જોઈએ. Brilliant Tips છેલ્લા 17 વર્ષથી Gtpl રજૂ કરે છે. આ Brilliant Tips દ્વારા બહુ જ બધા વિદ્યાર્થીઓએ પોતાની સફળતાના ઉચ્ચ શિખરો પ્રાપ્ત કરેલા છે અને આ બ્રિલિયન્ટ ટીપમાં મને જે આ સમય આપ્યો એ બદલ GTPLનો હું ખાસ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
Gtpl પરિવાર તરફથી ચાલતા છેલ્લા 17 વર્ષથી દર્શક મિત્રોનો આ લોકપ્રિય શો બ્રિલિયન્ટ ટિપ્સમાં હું Abhijitsinh Jadeja, student success coach, આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, આપ સૌ માટે અમુક સ્પેશિયલ એવી ટિપ્સ હું તમારી જોડે શેર કરવા માંગુ છું, જે મેં છેલ્લા મારા 14 વર્ષના અનુભવથી તૈયાર કરી છે. એમાંની સૌથી પહેલી જે ટીપ છે મિત્રો, હું કહેવા માંગીશ કે તમારા જે વિદ્યાર્થી છે, જે બોર્ડની એક્ઝામ માટે જઈ રહ્યા છે, આપને આપનો ગોલ સેટ કરવો બહુ જરૂરી છે. અને આ જે તમે ગોલ સેટ કરો છો ને, જ્યારે પણ વાંચન કરો, જ્યારે પણ તમે સ્ટડીઝ કરતા હોય, રિપીટેશન રિવિઝન કરી રહ્યા છો, તો હંમેશા એને તમારી સામે રાખવો, ગોલને સામે રાખવો ખૂબ જરૂરી છે. આજે વિદ્યાર્થીઓની અંદર અમે જોયું છે કે વિધાઉટ ગોલ મહેનત કરતા હોય છે, જે સાચી દિશાની મહેનત નથી. તમને જરૂર કહેતા મને આનંદ થાય છે કે ભારતના આપણા લોકલાડીલા સ્વામી વિવેકાનંદ, જેમને આપણે યુથ આઇકોન ઓફ ઇન્ડિયા કહીએ છીએ, એમણે સરસ મજાનું એક હિન્દીમાં સૂત્ર આપ્યું હતું, ઉઠો, જાગો ઓર અપને ધ્યેય કી ઓર આગે બઢો, અપને લક્ષ્ય કી ઓર આગે બઢીએ. પણ પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આજની યુવા પેઢી પાસે લક્ષ્ય છે? નથી. અને એટલા માટે કહું છું કે લક્ષ્ય નથી હોતું ને, એટલા માટે આપણી અંદર આળસ આવે છે, સવારે ઉઠવું ગમતું નથી. એટલે પહેલું કામ, જો બોર્ડની એક્ઝામ્સમાં ખૂબ સારો સ્કોર કરવો હોય તો પહેલું કામ ગોલ સેટ કરો કે 10મા ધોરણમાં અથવા 12મા ધોરણમાં તમારે કેટલા પર્સન્ટેજ સાથે પરીક્ષા પાસ કરવી છે અને એને પેપર પર લખી તમારી સામે રાખો. તો આ થઈ પહેલી ટિપ્સ. એના પછી વાત કરીએ આપણે બીજી ટિપ્સની, તો આ બહુ જ અગત્યની ટિપ્સ છે, ધ્યાનથી સમજજો મિત્રો. એક એવું કહેવત છે કે છોટી સોચ ઓર પેરો મેં મોચ इंसान को आगे नहीं बढ़ने देती। छोटी सोच और पैरों में लग गई मोच इंसान को आगे नहीं बढ़ने देती। સિર્ફ ઇસી તરહ સે, આ જ રીતે જો તમારા વિચારો નાના છે, નકારાત્મક છે, તો ગમે એટલો લક્ષ્ય તમે મોટો નક્કી કર્યું હશે એ તમે મેળવી નહીં શકો. એટલે હંમેશા વિચારોને પોઝિટિવ કરવા એ ખૂબ જરૂરી છે. ત્યારે જ તમે જે ગોલ સેટ કરો છો, જે સારા માર્ક્સ મેળવવા છે, એ તમે મેળવી શકશો. એટલે મારું તમને બધાને એક સલાહ છે કે જો તમારી અંદર નેગેટિવ વિચાર છે, જેમ કે ભણવું મને ગમતું નથી, પરીક્ષા મને ગમતી નથી, હું વાંચેલું ભૂલી જાઉં છું, મને યાદ નથી રહેતું, તો આવા દરેક નકારાત્મક વિચારોને બહાર કાઢી નાખો અને એની જગ્યાએ પોઝિટિવ વિચારો તમારા મનમાં ઇન્સર્ટ કરો. કેવી રીતે કરી શકાય? બહુ જ આસાન છે. ઓટો સજેશન ટેકનિકનો ઉપયોગ કરીને સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે, રાત્રે સૂતા જતા પહેલા જ્યારે તમે આલ્ફા અવસ્થામાં હો, એવા સમયે પોઝિટિવ સજેશન્સ તમારી જાતને આપો કે ભણવું મને બહુ જ ગમે છે, હું જે પણ કંઈ વાંચું છે તે બધું જ મને યાદ રહે છે, હું 100% ફોકસ સાથે ભણી શકું છું. આવા પોઝિટિવ વિચારો તમે કરતા રહેશો તો ઓટોમેટિક તમે જોશો કે તમારું ફોકસ જે છે ભણવામાં વધતું જશે, તમને ભણવું પસંદ પડશે અને તમારી જે સાયકોલોજી છે એ પણ મજબૂત થશે. સો આ બહુ જ અગત્યનું છે કે આપણે આપણી સાયકોલોજીને પણ મજબૂત કરીએ. એની સાથે સાથે હું તમને આપવા માંગુ છું ત્રીજી ટિપ્સ, જે ખૂબ અગત્યની છે.
જેને હું કહું છું કે ડિસ્ટ્રોય ઓલ your distractions, એટલે કે તમે જ્યારે વાંચવા બેસો ત્યારે તમને જે ડિસ્ટ્રેક્ટ કરી શકનારા ડિસ્ટ્રેક્શન્સ છે એ દરેક ડિસ્ટ્રેક્શન્સને તમે દૂર કરી નાખો. આ ડિસ્ટ્રેક્શન્સ કયા કયા હોઈ શકે? જેમ કે ટીવી. જો તમે ટીવી જુઓ છો, ટીવી જોવામાં અલગ અલગ સિરિયલ્સ, મૂવીઝ, તો આ જ્યારે તમે જુઓ છો તો એની અસર તમારા માનસ પર થાય છે, તમારા મન પર થાય છે અને જ્યારે વાંચવા બેસો ત્યારે એના જ વિચારો આવે છે. આવું જ બને છે જ્યારે તમે મોબાઈલ્સ યુઝ કરો છો, રીલ્સ જોવો છો, શોર્ટ્સ જોવો છો, સર્ફિંગ કરો છો, ગેમ્સ રમો છો. તો જ્યારે બોર્ડની એક્ઝામ્સ આપણી નજીક છે તો હંમેશા ટીવી, મોબાઈલ જેવા ડિસ્ટ્રેક્શન્સ છે ને આને દૂર કરવા પડશે. આની સાથે સાથે ગોસિપિંગ કરવાનું જે છે એ બંધ કરવું પડશે. ટાઈમપાસમાં જે આપણે વાતો કરીએ છીએ એને દૂર કરવી પડશે. જ્યારે તમે આવા દરેક તમારા ડિસ્ટ્રેક્શન્સને દૂર કરશો ત્યારે તમે તમારા જીવનમાં તમારા ધ્યેય તરફ આગળ વધી શકશો. એવું કહેવાય છે, जितना बड़ा लक्ष्य उतना बड़ा त्याग और तभी मिलती है उतनी बड़ी સફળતા. સફળતા મેળવવા માટે કંઈક ત્યાગવું પડશે. તો થોડાક સમય માટે તમે મોબાઈલ અને આ દરેક વસ્તુને જે છે એને ત્યાગી શકો. આજે Gtpl પરિવાર વિદ્યાર્થી મિત્રો માટે કેટલું સરસ આયોજન કર્યું છે, આ માટે મને પણ આમંત્રણ આમાં આપ્યું, આપની સમક્ષ મને આવવાની તક મળી છે, એ બદલ હું Gtpl પરિવારનો ખૂબ ખૂબ આભારી છું. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ખૂબ સારું પરિણામ મેળવો અને જીવનમાં આગળ વધો તેવી શુભેચ્છાઓ. Thank you, thank you very much.